હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કુંવરબાઇનું મામેરૂ સહાય યોજના વિશે ચર્ચા કરીશું. કઈ કઈ જાતિના લોકોને આ કુંવરબાઈના મામેરા સહાય યોજનામાં લાભ મળે છે, કેટલા પૈસા લાભ મળે છે અને યોજનાને લાભ મેળવવા માટે કયા કયા આધાર પુરાવાની જરૂરિયાત છે, તે તમામ વસ્તુઓની આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ગુજરાત સરકારની જે નવી નવી યોજનાઓ બહાર પાડવામાં આવે છે તે તમામના લાભો કોને કોને મળવાપાત્ર છે તે તમામ વિગતોની ચર્ચા કરીશું. તો અનુસૂચિત જાતિના ગરીબ અને નબળી આર્થિક પરિસ્થિતિ ધરાવતા કુટુંબની કન્યાઓના લગ્ન પ્રસંગે રૂપિયા 12,000ની સહાય આપવામાં આવે છે. તો અનુસૂચિત જાતિના જે કન્યાઓના લગ્ન માટે સરકાર દ્વારા 12,000ની સહાય ચૂકવવામાં આવે છે. પહેલાં મિત્રો, કુંવરબાઇનું મામેરું સહાય યોજનાની અંદર પુનઃ લગ્નના કિસ્સામાં લાભ નહોતો મળતો, પણ હવેથી પુનઃ લગ્નના કિસ્સામાં પણ લાભ સરકાર દ્વારા આપવામાં આવે છે. કુંવરબાઇનું મામેરું સહાય યોજનાની લાભ લેવા માટે તમારે કયા કયા આધાર પુરાવા રજૂ કરવાના રહેશે? તો આધાર પુરાવાની અંદર કન્યાનો આધાર કાર્ડ, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, વાલીની વાર્ષિક આવકનો દાખલો, કન્યાની જાતિનો દાખલો એટલે કે કાસ્ટ સર્ટિફિકેટ અને બેંક પાસબુકની નકલ, આ પાંચ બાબતો રજૂ કરવાની રહેશે. જો મિત્રો, તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા જેવા બીજા મિત્રોને શેર કરો, જેથી કરીને આ લાભથી કોઈ વંચિત ના રહી જાય. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બીજી યોજનાના લાભ માટે પણ હું વિડીયો બનાવીશ, જે જોવાનું ભૂલશો નહીં. Thank you. Subscribe કરવાનું ભૂલશો નહીં.